વિસનગરમાં ધૂળેટી પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. રંગોથી નહીં પણ ખાસડા મારી અને ઉજવણી થાય છે. એકસો પચાસ વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. એકબીજાને ખાસડા મારી અને ઉજવણી કરવામાં આવે છે. હવે ખાસડાના સ્થાને રીંગણા બટાકા મારી અને ઉજવણી કરવામાં આવે છે. લોકોએ આ વર્ષો જૂની પરંપરાને હજુ પણ સાચવી રાખી છે.
વિસનગરની અંદર લગભગ છેલ્લા ત્રણસો સાડા ત્રણસો વર્ષથી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારે અહીંયા મેન બજારની અંદર તમામ કોમના લોકો ભેગા થાય છે અને વર્ષોથી સામસામે ખાસડા મારવાની આ એક અનોખું ખાસડા યુદ્ધ ચાલી રહ્યું છે. હવે એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો આજ સુધી કોઈને ખબર નથી, પણ એવું કહેવાય છે કે લોકો બાર મહિના પોતાના જૂના ખાસડાઓ સંગ્રહી રાખતા હતા અને ધૂળેટીના દિવસે આ ખાસડાઓ લઈ અને બજારમાં આવતા અને એકબીજાના સામસામે ખાસડા મારવામાં આવતા, અને જો કદાચ કોઈને ખાસડું વાગી જાય તો એને કેસર લગાડવામાં આવતું અને એવું કહેવાય છે કે જેને ખાસડું વાગે એનું આખું વર્ષ ખૂબ જ સારું જાય. એટલે આ યુદ્ધની ખાસ વિશેષતા બીજી એ છે.
આ વર્ષોથી વિસનગરમાં તહેવાર ખાસરા યુદ્ધથી ઉજવવામાં આવે છે અને દરેક દરવાજાના દરેક વિસનગરની જનતા અહીં આગળ ઉજવવા આવે છે. સાડા સાત આઠ વાગે અહીં આગળ દરેક ભાઈ બહેન ભેગા થઈને અહીં ઉજવે છે અને એનો આનંદ બધા લે છે અને એનાથી આનંદનો બહુ બધાને મજા આવે છે અને એનો દરેકને અનોખો આનંદ મળે છે અને એનાથી અમે મટકી ફોડ અને બધું લઈએ છીએ આનંદ.
વિસનગરની અંદર લગભગ